નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગીઝરનો ઉપયોગ કરનાર તમામ લોકો સાવધાન થઈ જજો. ઉત્તર પ્રદેશના પીલીભીત જિલ્લાના એક વસાહતમાં ગીઝરમાંથી ગેસ લીકેજ થવાની એક સરકારી કર્મચારી અને તેની પત્નીનું ગૂંગળામણથી મૃત્યુ થયું અને એક પોલીસ અધિકારીએ સોમવારે આ માહિતી આપી હતી. અધિક પોલીસ અધ્યક્ષ વિક્રમ દહિયાએ જણાવ્યું હતું કે ગુરુકુલ પુરમ વિસ્તારમાં એક ઘરની અંદર બાથરૂમમાં પતિ પત્નીના મૃતદેહ મળી આવ્યા હોવાની માહિતી મળ્યા બાદ પોલીસ ટીમ ઘટનાસ્થળે પહોંચીને બાથરૂમનો દરવાજો તોડીને મૃતદેહો બહાર કાઢ્યા હતા. તેમણે કહ્યું કે મૃતકોની ઓળખાણ હરજિન્દ્ર અને તેની પત્ની રેણુ સક્સેના તરીકે થઈ છે. અધિકારીએ જણાવ્યું કે હરદેન્દ્રસિંહ વિકાસ ભવનમાં સ્થિત જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી વર્ગ આઈવીનો કર્મચારી હતો. દહેરિયા એ જણાવ્યું કે પડોશીમાં પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે રેણુનો હાથ તાજેતરમાં તૂટી ગયો હતો અને હરિન્દર તેની સંભાળ રાખી રહ્યો હતો. તેમણે કહ્યું કે રવિવારે મોડી સાંજે હરિન્દ્ર બાથરૂમમાં તેની પત્નીને સ્નાન કરાવી રહ્યો હતો અને એવી શંકા છે કે ગીઝરમાંથી નીકળતા ગેસના કારણે બાથરૂમમાં ઓક્સિજનનો અભાવ થયો હતો, જેના કારણે તેનું મૃત્યુ થયા હતા. અધિકારીએ જણાવ્યું કે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમની તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.